તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી લાલા વ્લોગ યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો તો મિત્રો એસ એમ ઠાકોરને તો તમે જાણતા જ હશો, જે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવે છે અને હાલ મિત્રો એસ એમ ઠાકોરનો વિરોધ પણ ચાલે છે. અને મિત્રો એવામાં મિત્રો એસ એમ ઠાકોરે વિક્રમ ઠાકોરનો પણ એક વીડિયો બનાવ્યો છે. અને મિત્રો વિક્રમભાઈને તો તમે જાણતા જ હશો, જે મિત્રો ગુજરાતના લોકલાડીલા કલાકાર અને તેઓના ફિલ્મો પણ ધૂમ મચાવે છે. અને મિત્રો અર્જુન ઠાકોર અને એસ એમ ઠાકોર વચ્ચે હાલ ઘણો બધો વિરોધ ચાલી રહ્યો છે. અને મિત્રો વિક્રમ ઠાકોરનો પણ વીડિયો બનાવ્યો છે, જે મિત્રો વીડિયો કોમેડી બનાવ્યો છે. તો ચાલો આપણે એ વીડિયો જોઈએ.
આપણા જીરામાં જીન જાતો રહ્યો તો.
ભાડા મારીનું.
ચીનો છે તું.
મારું હાહરું ભૂલી ગયા કેમ? તમે અમારા ક્ષેત્રમાં ડબલે જવા નતા આયા?
તે આયા તા, હજીન જાતા રહ્યા. હવે શું છે?
કેમ શું છે એટલે તારી ભૂંકાલ ઘરના ક્ષેત્રમાં હગો કન મારું હાહરું ભરી નાખ્યું મારું જીરું. એની કાલું કંટાળી ગયા છે ને તમારી ઈયા કાશા માંથી. તો હવે મૂન માર કાકો તમારા ક્ષેત્રમાં હગવા આયા છે ને ભરીને જાતો ને બધું હમણાં તો તારી બોકાલ.
તો મિત્રો આ કોમેડી વીડિયો એસ એમ ઠાકોર એ વિક્રમ ઠાકોરનો વીડિયો બનાવ્યો છે.